તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ગૌપ્રેમીઓ દ્વારા રસ્તે રઝળતા પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી. તળાજા શહેર અને તાલુકામાં ગૌપ્રેમીઓ દ્વારા સુંદર મજાની કામગીરી કરવામાં આવી રહી છે. તળાજા ગૌરક્ષક ટીમ દ્વારા અવારનવાર અનેક પશુઓના જીવ બચાવી લીધા હોવાના પણ બનાવો બની ચૂક્યા છે. જ્યારે પોતાનો જીવ જોખમમાં મૂકી અને પશુઓને બચાવેલ હોવાના ઘણા બધા દાખલા છે, ત્યારે હવે ફરી એક વખત તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર રસ્તે રઝળતા પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય, જેમાં પશુઓએ પણ જીવ ગુમાવ્યા હોય અને અમુક લોકોએ પણ જીવ ગુમાવ્યા હોવાના બનાવ બની ચૂક્યા છે. આવા બનાવો અટકાવવા માટે ગૌરક્ષક ટીમ દ્વારા પોતાનું વાહન સાથે રાખી અને હાઈવે ઉપર પશુઓને રેડિયમ બેલ્ટ બાંધવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કામગીરીમાં ભાવનગર જય દ્વારકાધીશ ગૌસેવા ગ્રુપ સંજયભાઈ આહિર સખવદર તેમજ એકતા એજ લક્ષ્ય સંગઠન ગૌરક્ષક ટીમ પ્રવીણભાઈ આહિર, જૈતુભાઈ આહિર સહિતના વિવિધ ગૌરક્ષક ટીમના આગેવાનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. તેમજ હર્ષદભાઈ શાહ અમદાવાદ અને દીપકભાઈ ભંડારી બેંગ્લોર દ્વારા વરસાદની સિઝનમાં ગૌવંશની રક્ષા માટે ફરીવાર અકસ્માત નિવારણ માટે આશરે 2000 રેડિયમ બેલ્ટ મોકલવામાં આવ્યા છે. ભાવનગરની આજુબાજુમાં જેમને જોતા હોય તે લોકોએ શ્રી જય દ્વારકાધીશ ગૌસેવા ગ્રુપનો સંપર્ક કરવા જાણ કરવામાં આવી છે.